અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના કાપોદ્રામાં આવેલ દીનદયાળ નગરમાં સાસુ વહુના ચાલી રહેલા ઝઘડામાં પાડોશીએ વચ્ચે પડી સાસુ વહુને લાકડીથી માર મારતા વહુની હાલત ગંભીર થતા હોસ્પિટલે ખસેડાઈ હતી. સુરતમાં હવે લોકો કાયદો હાથમાં લેતા અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં પાડોશીનો હુમલો સામે આવ્યો છે. વાત એમ છે કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી દીનદયાળ નગરમાં પાડોશીએ સાસુ વહુને ઢોર માર મારી હતી. સાસુ વહુને તેમના ઘરમાં અંદરો અંદર ઝઘડો હતો, જેથી આ ઝઘડા બાદ પાડોશીએ આવી કેમ બોલાચાલી કરો છો કહીને માર મારી હતી. સાસુ વહુને લાકડા, ફટકા અને પાઇપ દ્વારા માર મારતા વહુને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલે ખસેડાઈ હતી. હાલ તો આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ સોનલ છે. મારા ઘરવાળા હતા, મારો ઝઘડો થયો હતો, એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને. પછી મેં ને મારા સાસે જ હતા ઘરે. એ લોકો આવ્યા, એ લોકો ચાર જણ હતા, બે લેડીઝ હતા. અને એ લોકો મને કહે છે, તમે લોકો ઝઘડા કરો, આખી રાત હોવા નહીં દો, એમ કરીને બોલાચાલીમાં એ લોકોએ પાઇપ હતો ને એનાથી મને બહુ માર્યું. મારા સાસને પણ માર્યું છે. ત્યારે મેં ડાયમંડ હોસ્પિટલમાં એડમિટ છું. મારાથી બોલાતું પણ નથી. મને મોઢામાં બહુ માર્યું છે.
नाम रानी बहन है। वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था, वो सब अंदर अंदर निपटा दिया। फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया, चार पांच जन आके। मेरा नाम शत्रु शत्रु भाई।
कहाँ रहते हो?
वो हमारा गली में रहते वो लोग, दिल दयाल नगर।
कहाँ कहाँ पे मारा?
रात में मारा, सिर में मारा, फिर पाँव में मारा, मेरे बाबू को भी मार दिया, बहुत मार दिया, बाइक बाइक में मार दिया मेरे बाबू को भी। उस बहुत सीरियस हो, छोकरी भी सो- बहुत सीरियस है मेरे बाबू भी।
कहाँ आए हो अभी?
अभी इधर उधर दाखिल करेला है डायमंड में, डायमंड आप दवाखाना में।